સુરતમાં માતેલા સાંઢની જેમ ફરતી સિટી બસ અવારનવાર અકસ્માતો સર્જી રહી છે, ત્યારે શાળાએ સવારે જતા વિદ્યાર્થીને સિટી બસે બાઇકને અડફેટે લીધી હતી, જેથી રોડ પર પટકાયેલા ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું. જેથી રોષે ભરાયેલા લોકોએ બસના ચાલકને ઝડપી લઈને પોલીસે હવાલે કર્યો હતો. મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ ફરી એક વખત યમદૂત બની હોવાનું સામે આવ્યું છે. શાળાએ બાઇક પર જતા સિટી બસના ચાલકે અડફેટે લીધો હતો, જેથી ઘટનામાં માસૂમ વિદ્યાર્થીનું કરુણ મોત નીપજ્યું હતું. એકસો વીસ ફૂટ બમરોલી રોડ પર અકસ્માત સર્જાયો હતો. સવારે સાડા છ કલાકે શાળાએ જતા અકસ્માત સર્જાયો હતો. મૃતક વિદ્યાર્થીનું નામ ગૌરવ રાજેશ બારડોલિયા હોવાનું સામે આવ્યું છે. ઉધના બમરોલી રોડ પર પાલિકા સંચાલિત બ્લુ સિટી બસની અડફેટે બનેલી અકસ્માતની ઘટનામાં મોતને ભેટેલા વિદ્યાર્થીના મોત બાદ પાલિકાના પરિવહન વિભાગના ચેરમેન સોમનાથ મરાઠેએ સ્થળ પર મુલાકાત લઈ ઘટના અંગે નિરીક્ષણ કર્યું હતું. સાથે જ ઘટનામાં બસ ડેપો મેનેજર અને ચાલક કસૂરવાર જ જણાશે તો પોલીસ ફરિયાદ કરવા સુધીની તૈયારી બતાવી હતી. જ્યાં આસપાસ લાગેલ સીસીટીવી ફૂટેજની તપાસ કરવા વિજિલન્સની ટીમને સૂચના આપી હતી. ઘટના અંગે ચેરમેન દુઃખ વ્યક્ત કરી પરિવારને પ્રત્યે સંવેદના દર્શાવી છે.
શું નામ?
મારું નામ સુનિલભાઈ મોરાવાલા છે.
શું ઘટના બની હતી આજે?
ઘટનામાં એવું છે, મારા મિત્રનો છોકરો સવારે સ્કૂલે જઈ રહ્યો હતો ત્યારે છોકરાનું નામ ગૌરવ રાજેશકુમાર બારદોલિયા, એ અગિયારમા ધોરણમાં અભ્યાસ કરતો હતો.
છોકરાનું નામ શું છે? કેટલામાં અભ્યાસ કરતો? બરોબર.
હમ એક્સપેરિમેન્ટલ સ્કૂલમાં અભ્યાસ કરતો હતો. જ્યારે એના ઘરેથી જઈ રહ્યો હતો ત્યારે કોમર્સ સર્કલ પાસે સિટી બસ અડફેટવાળાએ ફૂલ દારૂ પીધેલો હતો, એને અડફેટમાં લઈને એનું મોત નીપજ્યું છે.
છોકરો બાઇક લઈને જતો હતો?
નહીં, મોપેડ લઈને જતો હતો.
હમ.
હા,
શું માગણી છે આપ?
માંગણી સરકારને એવી જ છે કે આવા બસ ચાલક બેફામ બન્યા છે એને તમારે નિયંત્રણમાં લેવા જોઈએ ને ડ્રાઈવરને કડકથી કડક સજા થવી જોઈએ.
પરિવારમાં કોણ કોણ?
પરિવારમાં એમના ફાધર છે, મધર છે, એમની એક મોટી છોકરી છે ને આ એક છોકરો હતો, એનું મોત નીપજ્યું છે.